જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે હોલિકા દહન વિશે શ્રવણ કરીશું. હોલિકા દહનનું મહત્ત્વ શું છે, હોલિકા દહન કયા દિવસે કરવાનું છે, ધૂળેટીનો તહેવાર કયા દિવસે મનાવવામાં આવશે તથા ભદ્રકાળનું મુહૂર્ત કયું છે, એ બધું જ આપણે આજના વિડીયોમાં શ્રવણ કરીશું. તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. હોળી ભારતના સૌથી મોટા અને મહત્ત્વપૂર્ણ તહેવારોમાંનો એક છે, જે દર વર્ષે ધામધૂમથી ઉજવવામાં આવે છે. હોળીનો હિન્દુ તહેવાર એ એકતા, આનંદ અને પરંપરાઓનો ભવ્ય ઉત્સવ છે, જે સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે. દિવાળી પછી હિન્દુ ધર્મમાં બીજા સૌથી મહત્ત્વપૂર્ણ તહેવારમાં હોળી આવે છે. હોળી આનંદ, ક્ષમા અને અનિષ્ટ પર ઇષ્ટની જીતની ભાવનાનું પ્રતીક છે. હોલિકા દહન દર વર્ષે ફાલ્ગુન મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. હોલિકા દહનના બીજે દિવસે એટલે કે ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની પ્રતિપદાના દિવસે રંગોની હોળીનો તહેવાર એટલે કે ધૂળેટીનો તહેવાર ઉજવવામાં આવે છે. રંગોની હોળી એટલે કે ધૂળેટીનો તહેવાર પણ આનંદ અને એકતા પ્રદર્શિત કરતો તહેવાર છે. આ તહેવાર ફાલ્ગુન માસમાં આવે છે અને તેની સાથે વિવિધ પૌરાણિક કથાઓ અને લોકવિશ્વાસ જોડાયેલા છે. ઘણા લોકો માટે હોળી એક આધ્યાત્મિક મહત્વ ધરાવતો તહેવાર છે. હોલિકા દહનનું મહત્વ પૌરાણિક કથાઓ સાથે જોડાયેલું છે. હોલિકાને બાળવાની પરંપરા આત્માની શુદ્ધિ અને મનની શુદ્ધતાનું પ્રતીક છે, જે વ્યક્તિઓને હોળીની ઉજવણી માટે તૈયાર કરે છે. આ ઉપરાંત હોલિકા દહન પણ કૃષિ ચક્ર સાથે સંબંધિત છે. આ તહેવાર એ પુષ્કળ પાક માટે ભગવાનને પ્રતીકાત્મક રીતે અર્પણ કરવામાં આવે છે અને આગામી વર્ષમાં સમૃદ્ધિ અને વિપુલતા માટે તેમના આશીર્વાદ મેળવવાની પ્રાર્થના છે. હિન્દુ ધર્મમાં હોલિકા દહનનું વિશેષ મહત્વ છે. હોલિકા દહનને ખરાબ પર સારાના વિજયનું પ્રતીક માનવામાં આવે છે. હોળીની ઉજવણીની સાથે જ હોલિકાની આગમાં તમામ નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે. ખરાબ ઉપર સારાના વિજયની યાદમાં ફાગણ મહિનાની પૂર્ણિમાના દિવસે હોલિકા દહન કરવામાં આવે છે. રાક્ષસ હિરણ્યકશ્યપનો પુત્ર પ્રહલાદ ભગવાન શ્રી વિષ્ણુનો મોટો ભક્ત હતો, પરંતુ હિરણ્યકશ્યપને આ બિલકુલ ગમ્યું નહીં. તેમણે બાળ પ્રહલાદને ભગવાનની ભક્તિથી દૂર રહેવાનું કામ તેમની બહેન હોલિકાને સોંપ્યું, જેમને વરદાન હતું કે અગ્નિ તેમના શરીરને બાળી શકશે નહીં.
ભક્ત પ્રહલાદને મારવાના ઈરાદાથી હોલિકા તેમને ખોળામાં લઈને અગ્નિમાં પ્રવેશી, પરંતુ પ્રહલાદની ભક્તિની શક્તિ અને ભગવાનની કૃપાને કારણે હોલિકા પોતે અગ્નિમાં બળી ગઈ. આગમાં પ્રહલાદના શરીરને કોઈ નુકસાન થયું નહોતું. ત્યારથી હોળીના પહેલા દિવસે holikadahan મનાવવામાં આવે છે અને હોળીના બીજે દિવસે ખરાબ પર સારાના વિજયની ખુશીમાં રંગોની હોળી એટલે કે ધૂળેટીનો તહેવાર ઉજવવામાં આવે છે. હોળી રમતા પહેલાં વ્યક્તિએ વહેલી સવારે ભગવાનને રંગો અર્પણ કરવા જોઈએ અને તેમના આશીર્વાદ મેળવવા જોઈએ. ત્યારબાદ જ પરિવાર અને મિત્રો સાથે રંગોની હોળી રમવી જોઈએ. એવું માનવામાં આવે છે કે હોળીની રાખ પુરુષોના માથા પર અને સ્ત્રીઓના ગળા પર લગાવવી જોઈએ. તેનાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય આવે છે. દેશના દરેક ભાગમાં હોળીનો તહેવાર અલગ અલગ રીતે ઉજવવામાં આવે છે. મધ્યપ્રદેશના માલવા ક્ષેત્રમાં રંગપંચમી હોળીના પાંચમા દિવસે ઉજવવામાં આવે છે, જે મુખ્ય હોળી કરતાં વધુ ઉત્સાહથી રમાય છે. વ્રજ ક્ષેત્રમાં હોળી ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે, જ્યારે લઠમાર હોળી બરસાનામાં રમાય છે. મથુરા અને વૃંદાવનમાં પણ હોળી 15 દિવસ સુધી ઉજવવામાં આવે છે. મહારાષ્ટ્રમાં રંગપંચમીના દિવસે સૂકા ગુલાલથી હોળી રમવાની પરંપરા છે. દક્ષિણ ગુજરાતના આદિવાસીઓ માટે હોળી સૌથી મોટો તહેવાર છે. છત્તીસગઢમાં લોકગીતો ખૂબ જ લોકપ્રિય છે અને માલવા પ્રદેશમાં હોળીને ભગોરિયા તરીકે ઓળખવામાં આવે છે. ઘણી જગ્યાએ હોળીને છોટી હોળી તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આપણે holikadahan કયા દિવસે કરવાનું છે અને કયા દિવસે ધૂળેટી એટલે કે રંગોની હોળી રમવાની છે તથા ભદ્રકાલનું મુહૂર્ત કયું છે તેના વિશે આપણે શ્રવણ કરીશું. ફાલ્ગુન મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિ 13 માર્ચ 2025 અને ગુરુવારના રોજ સવારે 10 વાગે અને 35 મિનિટથી શરૂ થઈ 14 માર્ચ 2025 અને શુક્રવારના રોજ બપોરે 12 વાગે અને 23 મિનિટ પર સમાપ્ત થશે. holikadahan રાત્રે થતું હોવાથી આ તહેવાર 13 માર્ચ 2025 અને ગુરુવારના રોજ કરવામાં આવશે. હિન્દુ ધર્મમાં ભદ્રકાળને શુભ સમય માનવામાં આવતો નથી. 13 માર્ચ 2025 અને ગુરુવારના રોજ ભદ્રકાળનો સમય સવારે 10 વાગે અને 35 મિનિટથી શરૂ થઈ રાત્રે 11 વાગે અને 26 મિનિટ પર સમાપ્ત થશે.
એટલે એ સમયગાળા દરમિયાન holikadahan કરવામાં આવશે નહીં. આ દિવસે ભદ્રાનો છાયો લગભગ 13 કલાક સુધી રહેશે. ત્યારબાદ holikadahan કરવામાં આવશે. હોલિકા દહનનું શુભ મુહૂર્ત 13 માર્ચ 2025 અને ગુરુવારે રાત્રે 11 વાગે અને 26 મિનિટથી શરૂ થઈ 12 વાગે અને 30 મિનિટ પર સમાપ્ત થશે. એ સમયગાળા દરમિયાન તમારે હોલિકા દહનમાં પૂજા કરી લેવી જોઈએ. આ ગાળો સૌથી શુભ માનવામાં આવે છે. હવે આપણે હોલિકા દહનની પૂજા વિધિ કેવી રીતે કરવી તેના વિશે શ્રવણ કરીશું. હોલિકા દહનના દિવસે સ્નાન કરી સ્વચ્છ કપડાં પહેરવા. ત્યારબાદ હોલિકા દહનની પૂજા માટે સૌપ્રથમ ગાયના છાણામાંથી હોલિકા અને પ્રહલાદ દેવની મૂર્તિઓ બનાવીને થાળીમાં રાખવી. તેમાં રોલી, અક્ષત, ફૂલ, મગ, નાળિયેર, અખંડ સૌભાગ્યની વસ્તુઓ, આખી હળદર, પતાશા, ધૂપ, દીપ, ફૂલ, ફળો અને પાણી ભરેલો કળશ રાખો. holikadahan દરમિયાન એક ઝાડની ડાળી જમીન પર મૂકવામાં આવે છે અને તેને ચારે બાજુથી લાકડા, ગાયના છાણના ખોરિયાથી ઢાંકી દેવામાં આવે છે. આ રચનામાં શુભ સમયે અગ્નિ પ્રગટાવવામાં આવે છે. તેમાં છિદ્રોવાળી ગાયના ગોબરના છાણા, ઘઉંના નવા ડુંડા ચડાવવામાં આવે છે. હોલિકા દહનની પૂજામાં સૌપ્રથમ ધૂપ કરી દીવો પ્રગટાવવો. ત્યારબાદ જે પૂજાપાની વસ્તુઓ છે, કંકુ, અક્ષત, અબીલ, ગુલાલ, સિંદૂર, ફૂલ વગેરે હોલિકા માતાને અર્પણ કરવા. ત્યારબાદ હોલિકા માતાની આરતી કરવી અને પાણીનો કળશ લઈને ઓછામાં ઓછી 7 વાર પ્રદક્ષિણા કરવી. ત્યારબાદ હોલિકા માતાને પ્રાર્થના કરવી કે હે માતા, મારી પૂજામાં જે કંઈ પણ ભૂલ થઈ હોય તે બદલ મને ક્ષમા કરજો. અમારા બધા પાપો અગ્નિમાં બાળીને ભસ્મ કરી દેજો અને મને તથા મારા પરિવારને સુખી રાખજો. અમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય આવે એવા આશીર્વાદ આપજો. આ રીતે તમારે પ્રાર્થના કરવી અને પ્રસાદ વહેંચવો. હોલિકા માતાની પૂજા કરતી વખતે narshimhabhagwanનું પણ ધ્યાન કરવું અને તેમના પણ આશીર્વાદ લેવા. હોલિકાની અગ્નિ વ્યક્તિને આખા વર્ષ દરમિયાન સ્વસ્થ રાખવામાં, એટલે કે નિરોગી, રોગમુક્ત રાખવામાં મદદ કરે છે અને નકારાત્મક શક્તિઓનો નાશ કરે છે. holikadahan પછી રાખ ઘરે લાવવાની અને તિલક કરવાની પરંપરા છે. ઘણી જગ્યાએ તેને છોટી હોળી તરીકે પણ ઓળખવામાં આવે છે.
તો ભક્તો, આજના વિડીયોમાં આપણે હોલિકા દહનનો તહેવાર કયા દિવસે કરવાનો છે અને રંગોની હોળી કયા દિવસે ઉજવવાની છે અને ભદ્રકાળનું મુહૂર્ત શું છે તે પણ જાણ્યું અને હોલિકા દહનની પૂજા કેવી રીતે કરવી તેના વિશે પણ આપણે શ્રવણ કર્યું. આશા કરું છું કે વિડીયો તમને પસંદ પડ્યો હશે. વિડીયો તમને પસંદ પડ્યો હોય અને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો. કોમેન્ટમાં જય narshimhabhagwan જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.